ઊંઝાના પવિત્ર નિજ મંદિરમાં કુળદેવી ઉમિયા માતાજીનો પરંપરાગત છપ્પન ભોગનો દિવ્ય અન્નકૂટ ધરવામાં આવતા સમગ્ર પરિસરમાં આધ્યાત્મિક આનંદ અને ઉત્સાહનો મહામેળાવડો જોવા મળ્યો હતો. દેશભરમાં સુપ્રસિદ્ધ જય હિન્દ સ્વીટ માર્ટ દ્વારા માતાજી માટે અત્યંત શુદ્ધ, સાત્વિક અને પવિત્રતાનું ઉત્તમ ધ્યાન રાખી છપ્પન ભોગનો વિશિષ્ટ અન્નકૂટ તૈયાર કરવામાં આવ્યો હતો. સવારે અગિયાર વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા સુધી ચાલેલા અન્નકૂટ દર્શનમાં હજારો ભક્તો ઉમટી પડ્યા. મંદિર પરિસરમાં શ્રી ઉમિયા શરણમ મમના મહામંત્રોથી ગુંજી ઉઠ્યું. અન્નકૂટની નિજ મંદિરમાં શોભાયાત્રા ઢોલ, નગારા, શરણાઈ અને ભક્તિ ધ્વનિ સાથે શિસ્તબદ્ધ રીતે લાવવામાં આવી હતી. આ ક્ષણે ઉપસ્થિત ભક્તો ભાવ વિભોર બની માતાજીના દર્શનથી ધન્ય થયા હતા. વૈદિક મંત્રોચ્ચાર અને પુરોહિતો દ્વારા કરાયેલી પવિત્ર વિધિએ સમગ્ર કાર્યક્રમને વધુ પવિત્રતા અર્પી હતી. ઉલ્લેખનીય છે કે વર્ષ ઓગણીસો ને છોતેરમાં યોજાયેલા અઢારમો શતાબ્દી મહોત્સવની સ્મૃતિ રૂપે દર વર્ષે માગસર સુદ આઠમના પવિત્ર દિવસે અન્નકૂટ મહોત્સવ ઉજવવામાં આવે છે, જે હવે ભક્તિ અને પરંપરાનું જીવંત પ્રતીક બની ગયું છે. દિવ્ય અન્નકૂટના દર્શનથી હજારો શ્રદ્ધાળુઓએ ઉમિયા માતાજીનો આશીર્વાદ પ્રાપ્ત કરી પોતાને ધન્ય ગણાવ્યા હતા. M G live news, Chetan Patel, Mehsana.